ગોડાઉનમાં થયેલ ચોરીના ગુન્હાનો ભેદ ઉકેલાયો, ત્રણ આરોપીઓ ઝડપાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમને ચોક્કસ હકીકત મળેલ કે અધેવાડા ટોપ 3 રિંગ રોડ ઉપર આવેલ શાંતિ રેસિડેન્સી સામે રોડ ઉપર સ્કૂટરમાં સફેદ કલરના કંતાનના કોથળાઓમાં ચીજવસ્તુ સાથે ત્રણ શખ્સો શંકાસ્પદ ઉભેલે છે. જે કંતાનના કોથળાઓ, સ્કૂટર તેઓએ ક્યાંકથી ચોરીઓ કરેલ હોવાની શંકા છે. બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા મુદ્દામાલ સાથે આરોપીઓ હાજર મળી આવેલ. તેઓની પૂછપરછ કરતા કબૂલાત આપેલ. અધેવાડા ગામમાં આવેલ બ્રહ્માણી માતાના મંદિર પાસે આવેલ તાનસેન કંપનીના પાનમસાલાના ગોડાઉનમાંથી સફેદ કલરના કંતાનમાં કોથળામાં તાનસેન પાનમસાલાની ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ. ઝડપાયેલ આરોપીઓ પારસ વિનુભાઈ મકવાણા રહે અધેવાડા ભાવનગર, દર્શન પ્રવીણભાઈ બારૈયા રહે અધેવાડા ભાવનગર, હરપાલસિંહ દિલીપસિંહ ગોહિલ રહે દરબાર શેરી, ગ્રામ પંચાયત ઓફિસ પાછળ, અધેવાડા ભાવનગર અને ભાવેશ ઉર્ફે ભૂરો જગદીશભાઈ બારૈયા રહે અધેવાડા, યોગેશ ઉર્ફે જપો રમેશભાઈ બારૈયા રહે અધેવાડા. આ બંનેને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ 92,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.